મિત્રો, અત્યારે અમે જે સામે દેખાય છે ને એ તાતણીયો ધરો કહેવાય છે. આ ધરાનો ઇતિહાસ એમ છે કે ફેમિલી, આ છે અત્યારે ખોડિયાર મંદિર, ખોડિયાર માનો તાતણીયો ધરો કહેવાય. જો આ ચિરાગભાઈ આગળ જાય છે, અમે પાછળ છે. શ્રી રામ અને જય માતાજી. તો નવા વિડીયોમાં ફરી તમારા બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો આપણે તો ઘણા સમય પછી આજ નવા વિડીયોમાં મળ્યા છે. તો વિડીયોમાં છે ને એન્ડ સુધી બન્યા રહેજો. આપણે અત્યારે તો ક્યાં જઈએ છીએ તો તમને ખબર જ છે, જો કે જવાનું છે ખોડિયાર મંદિર. આજનો વિડીયો બહુ ઇમ્પોર્ટન્ટ થવાનો છે, એટલે વિડીયોમાં છે ને એન્ડ સુધી બન્યા રહેજો. ફોન મોજ કરવાની છે. હાલો આપણે યાર કોણ કોણ આવે તમને દેખાડું, જોઈ લો તમે. ચિરાગભાઈ છે, જયેશભાઈ છે, અને મંદિર ક્યાં છે તમને મંદિર દેખાડું. જો મંદિર સામે છે, અત્યારે દેખાય નહીં પણ હાલો તમે બન્યા રહો, ના જઈને તમને દર્શન બર્શન કરાવીએ. તાલી ઘડીક વચ્ચે સિનેમેટિક શોટ જોવો. હાલો, આ રીતનું તળાવ છે અને અમે જઈએ છીએ ફટાફટ. હાલો મિત્રો, પબ્લિક તો તમે જો કેટલું પબ્લિક છે તો જો આમ જો આમાં ચિરાગભાઈ ને આગળ જાય છે ને હું પાછળ છું. પબ્લિક જ એટલું છે. ચિરાગભાઈ, પબ્લિક વિશે કાંઈ કેવું તમારે? કાંઈ નથી કેવું? તો હાલો બન્યા રહ્યો વીડિયો. બીજું હું અમારે ચિરાગભાઈ ને અત્યારે અમને બગીચામાં લઈને આવે છે. બગીચો જો આ બગીચો છે, ખોડિયાર મંદિરનો બગીચો છે. પાંદડા તમે જો, હાય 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 હાય. ચિરાગભાઈ ને આગળ જાય છે, અમે પાછળ જઈએ છીએ, તો તમે બનાવી લો.
ચાલો મિત્રો, હવે અમે આવી ગયા ખોડિયાર મંદિરે. ખોડિયાર મંદિરે આ ધજા છે, બતાવી દો દીપકભાઈ. હવે આપણે જઈએ છીએ, તમને બધું લોકેશન બતાવશું, ક્યાં ક્યાં મજા આવે એવું છે.
ઠેઠ આપણે કદાચ વિડીયો લાંબો થઈ જાય તો,
વિડીયોમાં કન્ટિન્યુ બના રહેજો, જોતા રહેજો.
કદાચ વિડીયો લાંબો થઈ જાય ને તોય જોતા રહીજો, બરોબર? હાલો, બહુ મજા કરવાની છે આજ ફેમિલી. આ છે અત્યારે ખોડિયાર મંદિર, ખોડિયાર માનો તાતણીયો ધરો કહેવાય. જો આ ચિરાગભાઈ આગળ જાય છે, અમે પાછળ છે. માથેની તરફ જઈ, પણ આગળ જઈને તમને આનો ઇતિહાસ કહું છું, તમે બન્યા રહીજો. હાલો તાતણીયો ધરો. મિત્રો, અત્યારે અમે જે સામે દેખાય છે ને એ તાતણીયો ધરો કહેવાય છે. આ ધરાનો ઇતિહાસ એમ છે કે મિત્રો, કે જેને ભાગશાળી હોય ને એમાં એને મગજ દેખાય છે.
ધીમે ધીમે.
હવે આનો ઇતિહાસ ખરેખર સાચો છે એ તમે કમેન્ટ કરો. તો અમે અત્યારે માથે મંદિરે ચડીએ છીએ, ધીમે ધીમે માથે મંદિરે ચડીએ છીએ. જો આ મંદિર, અમારા ચિરાગભાઈ, જયેશભાઈ આગળ છે ને હું પાછળ છું. હાલો માતાજીના દર્શન કરાય, આ કદાચ શૂટ કરવા દે તો. ફેમિલી ફાઇનલી અત્યારે હેઠે, અત્યારે લગી હેઠે હતા, આટા મારતા હતા. હવે જવાનું છે માથે. માથે જે મેન રૂપ છે ને એના દર્શન કરવા દેતા તો તમને કરાવશે, બરોબર? બાકી તો તમે વિડીયો બનાવી દેજો. બાકી તમને ખબર જ છે અત્યારના નિયમ શું છે, વિડીયો શૂટિંગ નથી કરવા દેતા. હાલો તો બનાવી.
તો ફેમિલી ફાઇનલી અત્યારે માથે ચડી ગયા છે ધીમે ધીમે. અને આમ જો વ્યૂ તો તમે જુઓ ખાલી, માથે આપણે ધીમે ધીમે ચડી ગયા છીએ. હવે આ જૂનું સ્થાનક છે માતાજીનું, અને ઓલું જે હતું એ નવા છે, નવું છે. જ્યારે માતાજી સ્ટાર્ટિંગમાં ઊભા રોકાણા હતા ને, એટલે આતાભાઈ ગોહિલ સાથે એવડું મંદિર આ ઊભા જ હતા એ માતાજી. હાલો આનો ઇતિહાસ તમને હું હમણાં ઘડીક રહીને કહું, દર્શન કરીને તમને પછી તમને કહું હાલો ઇતિહાસ. તો પહેલાં તો બધાને જય ખોડિયારમાં. અને વિડીયોમાં આજનો મિત્રો એવું હતો કે ખોડિયારમાંનું તમને દર્શન કરવા, પણ જોકે મિત્રો દર્શન તો અત્યારે નથી કરવા દેતા. એનું કારણ શું છે તમને ખબર છે કે અત્યારે પબ્લિક સોશિયલ મીડિયામાં પબ્લિસિટી વધી ગઈ છે. અને માને એમ કહેવાય ને કે હું એ તો મને નથી ખબર હોય જે હોય. હવે આનો ઇતિહાસ તમને કહેવા જવું હોય તો મિત્રો ભાવનગરના આપણે જો કે ભાવનગરના છીએ ને તો ખબર છે કે આનો ઇતિહાસ શું છે, બરોબર. હવે આનો ઇતિહાસ મિત્રો એમ છે કે ભાવનગરના કૃષ્ણકુમાર સિંહ છે, એટલે કે આતાભાઈ ગોહિલ. હવે આતાભાઈ ગોહિલ જ્યારે આપણે વલભીપુરની માથે રોહિશાળા, ત્યાં મામડિયા ચારણના ઘરે 7 દીકરી. તો મિત્રો વલભીપુરનું રોહિશાળા ગામ, અને રોહિશાળા ગામની અંદર મામડીયો ચારણ કરીને એક ચારણ રહેતો હતો. એમના ઘરે 7 જગદંબા અવતરી હતી, એમાંથી એક મા ખોડિયાર. મા ખોડિયારે અનેક પરસા પૂરેલા છે. અને એવામાં આપણો એક પરસો લેવા જવો હોય તો આ જ તે આપણે ભાવનગરનો લઈ લેવી. જે આ મંદિરનો આજ તમને જે વિડીયો જોઈ રહ્યો છો ને એ મંદિરનો જ આખો ઇતિહાસ તમને કહું છું. તો વિડીયો ઇતિહાસ તમે આખો સાંભળો. હવે આનો આખો ઇતિહાસ એમ છે મિત્રો કે ભાવનગર જ્યારે ભાવનગર આતાભાઈ ગોહેલ માં રોહિશાળામાં માના દર્શન કરવા ગયા હતા, અને ત્યારે આતાભાઈ ગોહેલે માનો પરસો માંગ્યો કે તમે જગદંબા છો? તો કે હા હું જગદંબા છું, તો મને એક પરસો આપો. ત્યારે માએ આતાભાઈ ગોહેલે એમ બોલ્યા હતા કે જે સામે જે ખાખરાનું પાન દેખાય એ તમે ધૂણીને બતાવો તો તમને હું પૂજી બતાવું. તો ત્યારે આતાભાઈ ગોહેલે માં ખોડિયારે પરસો આપ્યો હતો અને ખાખરાનું પાન ધૂણાવ્યું હતું. અને ત્યારથી આતાભાઈ ગોહેલને માં ખોડિયારને લગ્ન લાગી ગઈ હતી. જોકે એ ગીતે આવી ગયેલું છે વાલમભાઈની ચેનલમાં, એ તો તમે બધાને ઓળખતા હશો, પરેશભાઈ વ્યાસ તરીકે. અને આતાભાઈ ગોહિલને ત્યારે મા ખોડિયારને એમ કીધું કે તમે મારા ભાવનગરમાં એક વખત આવો અને હું તમને મારું ભાવનગરમાં તમારા રૂડા દેવળ બંધાવું છું. ત્યારે મા ખોડિયારે એમ કીધું હતું કે હું તમારી સાથે આવીશ તો ખરી, પણ તમારે પાછું વળીને જોવાનું નથી. ત્યારે આતાભાઈ ગોયલ એમ કીધું હતું કે કાંઈ વાંધો નહીં માતાજી, તમે મારા ભાવનગરમાં આવતો તો હું પાછો વળીને નહીં જોઉં. અને ત્યારે વલભીપુરથી માં એટલે કે રોહિશાળાથી આતાભાઈ ગોયલ અને મા ખોડિયાર બંને ચાલતા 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 ઠેઠ રાજપરાના પાદર લગી આવ્યા હતા, જે આ તમે જોઈ શકો છો આ ધરવાની બધું. એ ચાલતા ચાલતા મિત્રો આવ્યા અને અહીંયા રાજપરામાં પહોંચતા માએ એવો ચમત્કાર કર્યો કે પોતાની ઝાંઝરીનો અવાજ હતો ને એ મિત્રો બંધ કરી દીધો. અને એમ થયું કે આતાભાઈ ગોયલને એમ થયું કે માતાજી ક્યાંક રોકાઈ તો નહીં ગયા હોય ને. ત્યારે આતાભાઈ ગોયલે માને પાછું વળીને જોયું ને ત્યારે માએ એમ કીધું હતું કે બસ રાજન, હવે અહીંયા જ ઊભા રહી જજો, કેમ કે અહીંથી અમારે આગળ એક પણ ડગલું વધવું નથી. ત્યારે આતાભાઈ ગોયલે એમ કીધું હતું કે કાંઈ વાંધો નહીં માતાજી, તમે અહીંયા બેસો કે મારા ભાવનગરમાં બેસો, આ આમાંય તે મારા ભાવનગર, આ મારા ભાવનગર પરગણામાં જ આવે છે. ત્યારે માતાજીએ એમ કીધું હતું કે કાંઈ વાંધો નહીં રાજન, તો આ રાજપરાનું પાદર મને અતિ પ્રિય લાગ્યું છે એટલે હું અહીંયા જ વાસ કરું છું. અને ત્યારે આતાભાઈ ગોયલે એમ કીધું હતું કે માતાજી, હું કદાચ તમને હવા પાસે લાપસી ધારી શકું પણ મારી પ્રજા નહીં ધારી શકે, તો એના તમે કામ તો કરશો ને. ત્યારે મા ખોડિયારે એમ વચન આપ્યું હતું કે આતાભાઈ ગોહિલને કે જાઓ રાજન, હું તમને વચન આપું છું કે તમારી પ્રજા જો મને હવા મુઠ્ઠીની લાપસી આપશે ને તો હું એના ધારા કામ કરીશ અને એની વારે દોડી પડીશ. એનો ઇતિહાસ આ રીતનો હતો મિત્રો. કેવા લાગ્યો જરાક કોમેન્ટમાં કહી દીધો. જય ખોડિયારમાં. હાલો તારે ધીમે ધીમે હેઠે ઉતરીએ.
મિત્રો, આ છે ખોડિયારમાંનું તળાવ અને હવે અમે ધીમે ધીમે નીચે જઈએ છીએ, કેમ કે આમ બહુ મોડું થઈ ગયું છે. અને આવા જ વિડીયોમાં તમને અમારો વિડીયો ગમ્યો હોય તો જોતા રહેજો. તળાવ બહુ મોટું છે અને તમને હજી બતાવશું, હજી ફરવાની બહુ મજા આવશે. ચાલો.
હજી તમને મેળો પણ દેખાડશે. હજી તમને મેળો નહીં આ તો આપણે ડાયરેક્ટ તમે દર્શન બર્શન એ બધું ઇતિહાસ હતો એ તમને જણાવ્યો છે. હજી તો આનો ઘણો વિડીયો લાંબો થાય એટલે બન્યા રહેજો એન્ડ સુધી, બરાબર? હાલો, અને તમને ઇતિહાસ મેં કીધો એ કેવો લાગ્યો જરા કોમેન્ટ મને કહી દેજો. અને ઓલા જો અમારા કોમેન્ટમાં મને કહી દેજો ઇતિહાસ કેવો લાગ્યો. અને તમને વધારે યાદ હોય તો મને એ કોમેન્ટ દ્વારા જણાવી દેજો કે આનો ઇતિહાસ આમ હતો. મિત્રો, અમે પાસે હેઠળ ઉતરી ગયા. આ લીપનું છે ખોડિયાર મંદિર, માથે મંદિર છે. આ હાલો ફટાફટ હેઠળ ઉતરીએ. અમારે ઓલા બે આગળ થઈ ગયા તો હું વાહ રહી ગયો. હાલો ફટાફટ હેઠળ ઉતરીએ. હવે ચિરાગભાઈ ક્યાં લઈને આવી નથી ખબર. જો કે મંદિર તો સામે છે. જો અમે હાલો ધીમે ધીમે. તો મિત્રો અહીંયા અમે દર્શન કરવા આવ્યા છીએ ખોડિયારમાંના, પણ મિત્રો દર્શન તો નહીં કરવા દે, એટલે તમે બહારથી દર્શન કરી લો. હાલો જો આ રીતનું અંદર દર્શન, અંદર શૂટ નથી કરવા દેતા, એટલે તમે દર્શન કરી લો બહારથી. હાલો
લે.
ધજા. તો ફેમિલી છેલ્લી વાર તમે દર્શન કરી લેજો તમે. હવે જઈએ છીએ ધીમે ધીમે ઘર બાજુ, એટલે કે તમને મેળો મેળો બધું બતાવીએ, તો તમે જોઈતા રહો. પબ્લિક તો જો મિત્રો વધતું જ જાય છે, વધતું જ જાય. અને મેળો જો આ રીતનો છે. ચિરાગભાઈ આગળ જાય છે, અમે વાંહે જઈએ છીએ. હાલો ધીમે ધીમે જઈએ ફટાફટ. ક્યાં જવાનું છે ધીમે ધીમે હાલો. મિત્રો અમે આવી ગયા અત્યારે અમારી ગાડીની પાર્કિંગ જોવા. ચિરાગભાઈ ગાડી કાઢે છે. અને આ છે મિત્રો ભોજનશાળા, એટલે કે ભોજનશાળા. શું જો ચિરાગભાઈ ગાડી કાઢે છે. હાલો ગાડી કાઢી લો ચિરાગભાઈ, તમારે હાંકવા નથી થતી, હાંકવાની અમારે છે. હાલો ધીમે ધીમે. મિત્રો આ છે ભોજનશાળા આપણી, એટલે ખોડિયારમાં. હા તમે ધીમે. તો મિત્રો અત્યારે અમે પાર્કિંગમાંથી ગાડી કાઢી છે, એનું ટોકન આવે છે. જો આ ટોકન લાવો તો બતાવો. આ ટોકન જમા કરાવવાનું છે અને ચિરાગભાઈ જમા કરાવશે, કેમ કે ગાડીના ડ્રાઈવર છે.
ચાલો હવે મિત્રો અમારા વીડિયો જોઈને તમને મજા આવી, કન્ટિન્યુ વીડિયો બનાવી રહેજો.
હવે પૂરો કરવાના એન્ડમાં છે, પૂરો કરીએ.
આગળ મોજ આવે.
હાલો અમે જઈએ. તો ફેમિલી ફાઇનલી પૂગી ગયા ઘરે અને વિડીયોનો એન્ડ કરવા જવું છે. તો વીડિયો તમને કેવો લાગ્યો જરાક કમેન્ટમાં કહી દેજો. મળશે તારે એક નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં લગી બધાને જય માતાજી, જય શ્રી રામ. અને હા, જય ખોડિયારમાં કોમેન્ટમાં લખવાનું ભૂલતા નહીં. અને વીડિયો તમને કેવો લાગ્યો જરાક મને કોમેન્ટમાં જણાવતા જજો, બરોબર? અને વધારે તમને ઇતિહાસની ખબર હોય ને તો મને કોમેન્ટમાં કહી દેજો. મળશું તારે એક નવા વિડીયોમાં. ત્યાં લગી બધાને જય માતાજી, જય શ્રી રામ અને જય ખોડિયારમાં.